યાત્રાધામ પાવાગઢની તળેટીમાં આવેલ વડા તળાવમાં ડૂબેલા બે યુવકો પૈકી એકનું મોત થયું છે, જ્યારે એકને ફાયર અને રેસ્ક્યુની ટીમે બચાવી લીધો છે. આ ઘટના અંગે હાલોલ નગરપાલિકાની ફાયર અને રેસ્ક્યુની ટીમને જાણ કરાતા પોલીસ સહિત ફાયર અને રેસ્ક્યુની ટીમ ઘટનાસ્થળે દોડી આવી હતી. ત્યારે ફાયર અને રેસ્ક્યુ ટીમના જવાનોએ તળાવના ઊંડા પાણીમાં આવેલી ટેકરી પર પોતાનો બચાવ કરીને બેસી રહેલા જિગ્નેશનું રેસ્ક્યુ કર્યું હતું, તો પાણીમાં ડૂબી ગયેલા વિપુલને શોધવાની તજવીજ હાથ ધરી હતી. ત્યારે ભારે શોધખોળ કર્યા બાદ વિપુલનો મૃતદેહ મળી આવ્યો હતો, જેને બહાર કાઢવામાં આવ્યો હતો. પાવાગઢ પોલીસે વિપુલ અભયસિંહ રાઠવાના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હાલોલની સરકારી હોસ્પિટલ ખાતે મોકલી આપ્યો હતો. જ્યારે બનાવ અંગે પાવાગઢ પોલીસે વધુ તપાસના ચક્રો ગતિમાન કરી આગળની કાયદાકીય કાર્યવાહી કરવા અંગેની તજવીજ હાથ ધરી છે. કિરણ ગોહિલ સાથે C N twenty four news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.